શીખવાનું છે છઠ્ઠા પાઠમાં શાકભાજીનું ખેતર. એમાં આપણે શીખવાનું છે કે મણકાની મદદથી સરવાળા કરો. ચાલ, હવે આપણને અહીંયા બતાવેલું છે કે અહીંયા મણકા આપેલા છે, બરાબર ને? હા, અહીંયા મણકાની આપણને લાઈન આપેલી છે, આમ માળા આપેલી છે મોટી બધી. તો આ જે મણકા છે, આ પીળા કલરના કેટલા મણકા છે? 10. લાલ કલરના મણકા કેટલા છે? 10. લીલા કલરના મણકા 10, ભૂરા કલરના 10. એમ કરીને બધા 10 10 મણકા છે. કેટલા કેટલા? 10 10, બરાબર? તો આપણે ગણીએ તો 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100. કેટલા મણકા છે? 100. 10 10 કરીને આપણી પાસે 10 છે અને 100 મણકા છે. કેટલા છે? 100. હવે આની મદદથી આપણે મણકા સરવાળા કરવાના છે, બરોબર? શીખીએ, બરોબર? તો 14 વત્તા 4, 14 વત્તા 4 એટલે આપણે મણકામાં કેવી રીતે ગણશું? તો આપણે પહેલા મણકાની આપણે લાઈન કરી દઈએ. તો આપણે પહેલા કેટલા આપેલા છે? 14. કેટલા આપેલા છે? 14. આમાં આપણે સ્લેટમાં પણ લખી દઈએ 14 વત્તા 4. તો આપણે ખાનું પણ પાડી દઈએ. આના જેવું બનાવી દીધું. ચાલ, હવે આપણે 14 મણકા ગણવાના છે. તો આ કેટલા છે પીળા કલરના? 10. 10 છે ને? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. અને 10 માં બીજા આપણે 14 બનાવવા કેટલા મણકા ઉમેરશું? 4. તો 10 પછી 11, 12, 13, 14. 14 થયા. અહીંયા આપણે ક્લિપ મારી દઈશું. એમ આ 14 મણકાને પછી ક્લિપ મારી, બરાબર? એટલે આપણને ભૂલ ના પડે. હા, 14 થઈ ગયા. અને પછી કેટલા કીધા છે? 4. તો આપણે એના પછીના 4 મણકા, 1, 2, 3, 4. ચાલો, 4 મણકાને આપણે ક્લિપ મારી દઈએ એટલે આપણને ગણવામાં ભૂલ પડે નહીં. આ કેટલા મણકા છે? ચાલો, હવે આપણે સરવાળો કરવાનો છે. તો 14 ને 4, તો 14 તો મણકા ગણાઈ ગયા છે, પણ 14 પછી આપણે ગણવાનું છે. 14 પછી કોણ આવે? 15, 16, 17, 18. એટલે આપણને ઝડપથી ગણાઈ જાય. એટલે 14 વત્તા 4 18. આ તો 14 તો ગણી જ નાખીએ આપણે, એના પછી આપણે ગણવાનું, બરાબર? એટલે 4 ગણવાના, એટલે જલ્દી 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 ગણાઈ જાય, ઝડપથી ગણાય, બરાબર? ચાલો, હવે આપણી પાસે બીજો દાખલો છે 6 વત્તા 8. ચાલો ધ્રુવી, આપણે ક્લિપ પાડી નાખીએ. ચાલો ચાલો, ધ્રુવીલ ગણે. પહેલા કેટલા 6 મણકા ગણવાના? 6. 6 ગણીને ક્લિપ મારવાની. અહીં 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 અહીંયા અહીંયા આગળ આવતો. 6. ચાલો, ક્લિપ મારો.
હા, એમ. કેટલા ગણવાના? 8. ચાલો, કેટલા થયા? ચાલો, હવે 6 પછીના આપણે આટલા મણકા ગણવાના. તો 6 પછી કોણ આવે? ચાલો ગણો. 6 પછી એને ગણવા દો.
7, 8, 9, 10, 11,
કેટલા થયા? અહીં ક્લિપ મારી ને ત્યાં સુધી જ આપણે ગણવાનું, એના પછી આગળ ગણવાનું નહીં, બરાબર? એટલે 6 વત્તા 8, 6 વત્તા 8 કેટલા થવાના? 14. ચાલો 14 લખો. 14 કેમ આવશે? સાચું છે 14? હે? 5 વત્તા 7, કાર્તિક ગણશે.
1, 2, 3, 4, 5.
ચાલો ક્લિપ મારો.
1, 2, 3, 4, 5, 6, 7.
ચાલો ક્લિપ મારો. હા, બરોબર છે. ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8 કરી દીધા. ક્લિપ મારવામાં ભૂલ પડી ગઈ હે ને? હા, રિયાન્સને ખબર પડી ગઈ. ચાલ, હવે આપણે 5 પછીના મણકા ગણવાના છે. 5 વત્તા 7 કેટલા થશે? 12. ચાલો, 12 કેમ થાય? એકડ બગડ 12. ચાલો, હવે જિજ્ઞેશનો વારો. તો જિજ્ઞેશને ગણવાના છે 5 વત્તા 8. 5 મણકા, બીજા 8 મણકા. ચાલો ચાલો, 5 ને બીજા 8 મણકા. 1, 2, 3, 4, 5, 5. વધવા ના જોઈએ. ચાલો પછી 8 તો આપણે ગણી લીધા છે. તો 5 પછીના પછી આપણે ગણવાનું, સળંગ ગણવાનું. 5 પછી કોણ આવે? 5, 7, 8,
10, 11, 12, 13.
13. તો ચાલો 13 લખો. 13 કેમ થાય? આવડે છે, આવડે છે. એકડ તગડ 13. તો પછી હા, તો આવડે જ છે ને, બધા શીખે છે. રોજ નિશાળે આવે તો કેમ ના આવડે? હે? ચાલો હવે 5 વત્તા 5. ચાલો 5 મણકા ને બીજા 5 મણકા કેટલા થાય? બસ નહીં, 5 મણકા. ચાલો પેલા 5 મણકા પર ક્લિપ મારો. 1, 2, 3, 4, 5. ચાલો 5 મણકા પર ક્લિપ મારો. હા, ચાલો બીજા 5 મણકા.
હા,
મને ખબર 2, 3, 4, 4 આવે, 4.
બે વાર લખો. ચાલો, 5 પછીના સળંગ ગણો. ચાલો, 5 પછી કોણ આવે?
6, 7, 8, 10.
6, 10. ચાલો, 5 વત્તા 5 કેટલા થાય?
બેન, મને ખબર પડી ગઈ.
10. ખબર પડી ગઈ?
મને ખબર છે.
તમે બહુ હોશિયાર થઈ ગયા છો એટલે. આનું છે 13 વત્તા 3. 13 વત્તા 3. ચાલો, 13 વત્તા 3 કેટલા થશે? ચાલો, હા, ઘણા જ. તમે જુઓ ખરા, પ્રીતિ ગણે છે. 13 ને બીજા 3, 11, 12, 13. ચાલો, 13 મણકા એક ક્લિપ મારો. મારું ગણવા દે, આપણે જોવાનું સાચા મણકા ગણે છે કે ખોટા મણકા ગણે છે એ જોવાનું. 2, 3, 1, 2, 3. ચાલો, હવે 13 મણકા તો આપણે ગણી લીધા. હવે 13 પછી સળંગ ગણીએ તો કોણ આવશે? 14, 15, 16. ચાલો, 16 લખો. એકડ છગડ 16. ચાલો, હવે રિયાંશનો વારો છે. રિયાંશ ગણશે 4 વત્તા 12. 4 વત્તા 12. ચાલો, પેલા 4 મણકા, પછી 12 મણકા. ચાલો, અવાજ નહીં. આમાં જોવાનું, આપણો વારો પૂરો થઈ ગયો. આપણે બધા દાખલા જોવાના. આ જુદો તમારી પાસે, આની પાસે જુદો દાખલો હતો, તારી પાસે જુદો દાખલો હતો, બધા પાસે જુદા હતા ને દાખલા. આમ જોવાનું, શીખવાનું. હા, 12. ચાલો, કેટલા થયા? 12. ચાલો, 4 પછીના સળંગ ગણો. 4 પછી સળંગ 5. હા, ચાલો, 16 આવ્યા. ચાલો, 16 લખો. એકડ છગડ 16. બધાનો અલગ અલગ દાખલો હોય એટલે આપણે બધાના દાખલો જોવાનો. શું કરવાનું? બધાનો દાખલો જોવાનો. ચાલો, સ્વરાજને ગણવાનું છે. 6 વત્તા 6. 6 વત્તા 6. ચાલો, 6 વત્તા 6 મણકા ગણો. ચાલો, પહેલા 6 મણકા, પછી ક્લિપ મારવાની.
1, 2, 3, 4, 5,
6. હા, ચાલો. હા, ચાલો, એના પછી
1, 2, ચાર, પાંચ, છ.
હા, કમ્પ્લીટ. આવડી જ જવાનું છે હવે તો. ચાલો, હવે 6 ગણાઈ દીધા. હવે 6 પછીના સળંગ ગણવાના. 6 પછી કોણ આવે? 7 ગણો. 7, 8, 9, 10, 11, 12. ચાલો, 12 લખો. 12 કેમ જોવાના છે? સાચું લખે, ખોટું લખે છે? પેલું ખોટું પડે ને, એટલે મેં તમને જોવા કહું. જુઓ બધા જાય ને, કેવી ભૂલો થાય. હા, એકડ વગર 12. એટલે મેં તમને કહું, બધાના દાખલા આપણે જોવાનું, કોણ સાચું લખે, કોણ ખોટું લખે, બરાબર?